ની ઓશો ઉઘડે. મેર મેરે રેમન્યાની ઓશો ઉઘડે.
Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે બોડેલી લાઈવના સ્ક્રીન પર છોટાઉદેપુરના માલતી ગામના છે, છોટાઉદેપુર જિલ્લાના. અને અહીં દિવાળીના તહેવાર નિમિત્તે ગામના જે બળવા છે, પૂજારા છે, તેઓ વિધિ કરી રહ્યા છે અને ગામ સમસ્ત ગ્રામજનોને એકત્રિત કરી અને આખા ગામની આંખો ઉઘાડવાનો એક પ્રસંગ છે. અને આ રીતે એક આદિવાસી સંસ્કૃતિ અને રીત રિવાજ પરંપરા છે કે કોઈ પણ આ પ્રકારનો પ્રસંગ હોય ત્યારે તેઓ ગામની આંખો ઉઘાડે છે અને સૂત્રો પણ પોકારતા હોય છે, સાથે વિધિ કરતા હોય છે. હાથમાં દીપ જ્યોતિનો પ્રકાશ છે અને તે સાથે ગામના જે વડીલો છે તે એકત્રિત થયેલા આપણે જોઈ શકીએ. સમય સાંજના સમયે અમને ત્યાં ગામના સ્થાનિક યુવાને આ વિડીયો મોકલ્યો છે. તમે જોઈ શકો છો બોડેલી લાઈવના સ્ક્રીન પર કે વિધિ ચાલી રહી છે અને સૂત્ર પોકારવામાં આવે છે અને એ આખો વિડીયો આપણે જોઈશું.
ની ઓશો ઉઘડે. મેર મેરા રમેશ્વર ચિમન્યાની ઓશો ઉઘડે. એના પરિવારની ઓશો ઉઘડે. કટાયલાની ના ગગુલસિંહની ઓશો ઉઘડે. એના પરિવારની ઓશો ઉઘડે. મેર મેરા તેરસિંહની ઓશો ઉઘડે. એના પરિવારની ઓશો ઉઘડે. મેર મેરા વીરસિંહની ઓશો ઉઘડે. એના પરિવારની ઓશો ઉઘડે. મેર મેરા રાસિંહની ને પેલા રામસિંહની ઓશો ઉઘડે. એના પરિવારની ઓશો ઉઘડે.